હે ઓધા દાદા, તમે અમને તઈને અહીંયા અગાશીમાં કેમ બોલાવ્યા છે અંધારામાં? કાંઈ કામ છે અમારું?
હા, મેં તમને તઈને અહીંયા ઓલું શું કહેવાય, કાળું મેલ કરવા બોલાવ્યા છે.
ઈ હું કાળું મેલ? જીગલી બેન, સમજી જાવ, ઈ દાદાનું કેવું એમ છે કે બ્લેકમેલ કરવા બોલાવ્યા છે. હે ને દાદા? હું બોલી બ્લેકમેલ ઈ કરવા બોલાવ્યા છે ને અમને?
હા, જો તે કીધું ને ઈ જ તે.
હા તે બોલો, હું તમારે અમને બ્લેકમેલ કરવાના છે? કઈ વાતથી?
જો, હું તમને તૈણેને કહી દઉં છું કે ફૂલી ડોશીને મારી બેનપણી કરવામાં મદદ કરાવો, નકર હું એને કહી દઈશ કે તમારા મોગામાં હોનાના દાંત નથી નાખ્યા, આ પિત્તળની તપેલી ફૂટલી લાવ્યા હતા એમાંથી દાંત નાખ્યા છે, તમારા ખોળા કર્યા છે, એમ હું એને કહી દઈશ.
અરે દાદા, એવું ન કહેતા એને, નકર તો પછી અમારો વારો પડી જશે. તમને નહીં ખબર હોય, ફૂલી ડોશી ઓછા ઉતરે એવા નથી.
મને ખબર છે ફૂલી કેટલી રાશિ છે એ, એટલે જ કાળું મેલ કરું છું હું તમને.
તે પણ એ ડોશી અમારે કીધું થોડુંક માનશે? એમ એમ કહી કે આના બેનપણી બની જવા ઓધા દાદાના, તો કઈ ઈ થોડાક એમ કહી એમ કરશે? તેમ વાત કરો છો તે.
હા, બધું કરે. તમને આવડવું જોઈએ. તમારે છે ને એને મોઢે મારા વખાણ કરવાના કે ઓધા દાદાએ તે બધું તમારું આ દવાખાનામાં કામ સંભાળ્યું હતું ને ઈ ન હોત તો તમારા દાંત નો નખાત ને એવા બધા વખાણ કરજો ખોટે ખોટા. એટલે તો એ પછી એને મારી ઉપર રસ જાગે બેનપણી બનવાનો મારી. એવી રીતના કંઈક મદદ કરો મારી. આ કંઈ શાયરી બાયરી કંઈ કામ આવ્યું નહીં મારે, ખોટા મારા પૈસા બગડ્યા એ બુકમાં.
અમે તમારી મદદ એ કરવી, તમારી શાયરી બુકના જે પૈસા થયા હતા ને એ તમે ન આપતા, બરાબર? એ હું આપી દઈશ મારા દાદાને. પણ આ બેનપણી બનાવવામાં ને એમાં એમ તમારી મદદ ન કરી એકવી હો દાદા.
ના ના હો, એ પૈસાનો મામલો તો મારો ને તાર દાદાનો છે, એમાં તારે નથી વશમાં પડવાનું. બસ મને બેનપણી બનાવડાવી દો, બીજું કાંઈ નહીં, બીજું કાંઈ મારે જોતું નથી.
જુઓ દાદા, અમારથી બનતી મહેનત કરશું, એમી વખાણ કરશું તમારા બધા અમારા આઈબાન મોઢે. પછી એની મનની મરજી, જો એને એમ થાય કે હા તમારે બેનપણી બનવું છે એને, તો બને, નકર ન બને તો એમાં પછી અમારો કાંઈ વાંક નહીં, બરાબર? પછી તમે અમને કોઈ વાતથી બ્લેકમેલ ન કરતા. હા, હાચી વાત છે ધીમી ભાભીની. એમ તઈને વખાણ કરશું તમારા, બરાબર? જેટલા આવડશે એટલા વખાણ કરશું. પછી બેનપણી બને કે ન બને એ પછી અમારે કાંઈ નહીં. અને હાલો, હવે વાત પતી ગઈ હોય તો બધા નીચે જાય, નકર હમણાં કોક અગાશીમાં આવશે ને તો બધાને શક પડશે, આ બધા શું કામ ભેગા થયા છે એમ.
બા, કેમ થયું તમને દાંતે? બધું ખાવું ફાવે છે?
હા ઓ ધમા બટા, બધું ખાવું ફાવે છે. અત્યારમાં હું 10 રોટલી ને થોડીક ચા પી ગઈ. હમણાં પાછી મોડકથી કોક ખાવા બેસે ને તે પાછી ચાર પાંચ ભાખરી ખાઈ લેશે ને હારે. હવે તો સારું પડશે મારે. અત્યાર સુધી હું અડધી ભૂખી રહેતી, હવે ભૂખી નહીં રહું. હરખું ખવાશે ને મોઢેથી મારે એટલે. કરી કઠણાઈ મારી. એટલું એટલું રાંધતી તો એ જે તાર ડોશી કહેશે કે અડધી ભૂખી રહેતી, તો હવે ધરાઈને ખાશે તો મારે કેટલું રાંધવાનું? હું કહેશો ધીમી બટા મને? કાંઈ નહીં આઈ બા, હું રાજી થઈ. સારું બિચારાને ખવાવા માંડ્યું એમ મોઢેથી. બિચારા અત્યાર સુધી ભૂખ્યા રહેતા, હવે તો ધરાઈને ખાશે એમ હું મનમાં રાજી થાઉં છું. તમારું બહુ સારું થશે હો, તમારે ત્રણેયનું. મને આવા હોના દાંત નખાઈ દીધા ને એટલે. આઈ બા, આભાર અમારો નહીં, આ ઓધા દાદાનો માનો, એને લીધે નખાણા. એ ન હોત ને તો તમારા દાંત હજી નખાણા ન હોત. કેમ ઈ ન હોત તો કેમ ન નખાણા હોત? એવી હું મદદ કરી દીધી એણે? એ તમારા હોનાના ખોળા લઈને હોની આવતો હતો તે એને ગુંડાવે કિડનેપ કરી દીધો હતો. પછી દાદાને ખબર પડી ને, ઓધા દાદાને, તે દોડ્યા એની વાહે અને કિડનેપ કરેલા માંડ છોડાવ્યા અને ખોળા લઈને આવ્યા દવાખાને. હા બા, અને ડૉક્ટર સાહેબ નહોતા હાલી એકતા, એ રસ્તામાં હતા તો દાદાએ બાહુબલીની જેમ એને એના બાવડા ઉપર બેહારીને આવ્યા. બહુ મદદ કરી ઓધા દાદાએ.
હા, અને ડૉક્ટર સાહેબ પકડ પાનાની પેટી ઘરે ભૂલી ગયા હતા, તે ઓધા દાદાએ દોડા દોડ લઈ આવી દીધી. બહુ મદદ કરી છે દાદાએ. દાદા વિના તો બધું ખોટું હતું હો બા.
અને ઓધા દાદાએ અમને એક રૂપિયો નથી દેવા દીધો. ડૉક્ટર સાહેબનું બધું બિલ એણે ચૂકવી દીધું. એ કે તમારે નથી દેવાના, હું જ આપીશ એમ. હા હો, ઓધા દાદા જેવું તો કોઈ માણસ ન થવાય, એવા છે ઓધા દાદા. એમ હું તો આ ડોહાને ફાટલો લીરો સમજતી હતી, પણ આ તો હીરો નીકળ્યો.
તો હીરે જડાઈ જવું છે ફૂલી ડોશી? બેનપણી થઈ જવું છે મારી?
હું બેનપણી તો થાવ, એમાં કાંઈ મને વાંધો નથી, પણ બાંધવા તો જોશે જ તે હો. જેટલું બાંધું છું ને એટલું જ બાંધવા જોશે મારે. બોલો, કબૂલ હોય તો કયો.
હા હા, કબૂલ છે તમ તાર મને. બાધે એનો તો કાંઈ વાંધો નથી, પણ સુખ દુઃખમાં કંઈક વાતું તો કરવા મારી બેનપણી જોઈ ને.
બસ ઓધા દાદા, થઈ ગયું તમારું કામ? હવે કેદી ઉપર જવું છે તમારે?
અરે આજ જ તે, આજ જ હું ઉપર વયો જાઉં છું અને ત્યાં બધું શણગારવા માંડું છું ને તારી વાટ જોઉં છું હો ફૂલી. આવીશ ને તું ત્યાં ઉપર નરકલોકમાં?
ના ના, નરક લોકમાં સવો ને ત્યાં સુધી નહીં આવું. જ્યારે તમારું ઓલું પ્રમોશન થઈ જાય ને સ્વર્ગ લોકનું, ત્યારે મને કહેજો, ત્યારે હું ત્યાં વહી આવીશ સ્વર્ગમાં તમારા હારું હાર ત્યાં રહેવા. મને ઈ બાને સ્વર્ગમાં રહેવા મળે ને.
આવો આવો દાદા.
ઈ કોણ છે? આ દાદાને મેં પહેલી વાર જોયા.
એ આપણા ગઢા બાના ભાઈ છે.
ક્યાં ગયો હરિયો? બતાવો તો એને મને, ક્યાં બેઠો છે એ? ટાટિયા ભાંગી નાખું એના.
કેમ, શું થયું દાદા? હું કામ ટાટિયા ભાંગવા છે અમારા દાદાના?
હું મારી બેનને તેડવા આવ્યો છું, મારી બેન હંસાને. એનો ફોન આવ્યો હતો, એ કે આ હરિયો મારો ઘરવાળો ડોહો છે ને, એ ઓલી બીજી એક ડોશી આવી છે ને, એને નકરી શાયરી બોલે છે બેઠો બેઠો, તે હું એને તેડવા આવ્યો છું. આવા ગઢે ગઢ પણ આવા ખેલ આદરા છે તે. પેલા તો એ હરિયાને મને બતાવો, ટાંટિયા ભાંગી નાખું એના, હાલવા જેવો ન રહેવા દઉં.
ટાંટિયા તો ભાંગી જુઓ કેમ ભંગાય છે. હું બેઠી છું અહીંયા હાજરા હાજર, જોઈ લો કેવા ટાંટિયા ભાંગો છો. લે, આ તો લીલી બા બોલ્યા, કોઈ દે નથી બોલ્યા, આ તો માકડને મોઢું આવ્યું. <laughs> આવે જ ને, બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડનો સવાલ છે. મારા વાલા ફ્રેન્ડ, તમારે બધાને જાણવું છે કે આ દાદા પોગી રહેશે કે આપણા આ લીલી બા અને અમારા દાદા ને ઈ પોગી રહેશે, બાને રિહામણે લઈ જઈ શકશે કે નહીં લઈ જઈ શકે? તો આગળના વિડીયોમાં મળો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.